શું છે?
એટલે ઓલા દાડે દાડે વિરોધ વધતો જાય છે, એનું શું કરવું હવે?
કેનો વિરોધ?
ઓલા દીપક ચુડાસમાનો દાડે દાડે વિરોધ વધતો જાય છે હવે.
એનું હું કરી નાખું છું? બોલ ને, કાંઈક કરી નાખી.
પણ એમ નહીં, હવે મારો બેટો બહુ માથું કાઢી ગયો છે આગળ એમ.
એમ ને
હમ.
સાચી ગયો છે, પણ હવે એનું કાંઈક કરવું તો પડશે ને.
હા, તો એને હવે ગમે આપણે એને ગમે એને બોલાવવો પડશે ફોન કરીને રૂબરૂ.
હમ.
અને ફોન એ કાંઈ ઉપાડતો છે નહીં આપણો.
હમ.
મેં અત્યારે બે ત્રણ એને રિંગ કરી પણ એને એકે રિંગ ઉપાડતો નથી.
હમ. એમ તો
અને જેમ આવે એમ એ મન ફાવે એવું બોલે છે ફોનમાં બધાયને.
હમ.
એટલે એનો વિરોધ બહુ વધતો જાય છે.
હમ.
એની વિશે ગમે કરવું પડશે હવે આપણે.
એને એને કઈ આપણે કહેવાનું નથી, એટલું કહેવાનું છે કે ભાઈ તા મેલડી મારી એમાં તારું લખાણ છે.
હા, બરાબર એમ.
તારું લખાણ હોય તો અમને ક્યાં, તારું લખાણ હોય એમ બધા પૂછે છે, બધા બંધ કરી દે.
હા હા, તે વાંધો નહીં.
અને તારા તું બહુ માથા ભારે બહુ થઈ ગયો હોય બાકી દુનિયામાં બધા મેલડીમાં બંધ કરી દે હાલતો.
હા હા ભાઈ, હા હા, તો આપણે એ તેને કહેવા માંગીએ છીએ, બીજું કાંઈ નથી કહેવા માંગતા.
એને કે આપણે તને મારવો નથી, કાંઈ કરવું નથી, તો દુનિયામાં બધા માતાજી પૂજે, બધા બંધ કરી દે.
હા ભાઈ, હા હા.
બીજું આપણે કાંઈ.